હેલો ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે આપણે જે ચોમાસું સિઝન ગઈ એમાં ઘણા બધાને માંડવી હશે, એનું ભરપૂર ઉત્પાદન લીધું હતું. હવે આવી છે શિયાળાની સિઝન અને શિયાળાની સિઝનમાં ઘણા લોકોએ કાં તો જીરું વાવ્યું હશે, અમુક લોકોએ ચણા વાવ્યા હશે, અમુક લોકોએ ધાણાનું વાવેતર કર્યું હશે, ઘણા લોકોએ મેથીનું વાવેતર કર્યું હશે. તો આપણી જે જમીન છે એમાં આપણે આજથી 9 દિવસ પહેલાં જીરાનું વાવેતર કરેલું હતું. હવે આજે આપણે આ વિડીયોમાં એ જ જાણવાના હોય કે જીરું આપણે વાવીતા લીધું હતું, પછી કેટલા દિવસ પછી જીરું ઉગે છે અને જીરું ઉગ્યું. આપણે હવે જીરું વાવ્યું હતું ત્યારે જીરામાં કોઈ પણ જાતની દવા ભેરવી હતી અને કઈ કંપનીનું જીરું વાવ્યું હતું અને કેટલા પાણીએ આપણું જીરું ઉગ્યું હતું, એ બધી આ જ વિડીયોમાં આપણે વાત કરવાના હોય. અને આ કોઈ પેઇડ પ્રમોશન કે નથી, આ કોઈ દવાનું પ્રમોશન નથી. આ આપણે જે આપણા ખેતરમાં વાવી છે ને એ જ બિયારણ વિશે અમે તમને કહેશું અને એ જ દવા વિશે અમે તમને કહેશું કે જે અમે જીરું વાવ્યું ત્યારે દવા જીરામાં મૂકી હતી એના વિશે. ખેડૂત મિત્રો, આપણે છે ને ઘણી બધી પ્રકારના બી આવે છે. આપણે વર્ષોથી આપણે આ એક જ બી વાવી છે, વિશ્વાસ. વચ્ચે એક વર્ષ આપણે ચેતક કરીને બી આવ્યું હતું, જે વ્હાઇટ કલરની ડોલમાં આવતું, ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવ્યું હશે. વર્ષોથી આપણે આ વિશ્વાસ 5 જ જીરું વાવીએ હઈ અને આમાં જીરું છે એમાં સારામાં સારું જીરું થાય છે. આગલા વર્ષે આપણે વીઘે 10 મણ જેવી સરેરાશ રહ્યો હતો, એટલે આ વર્ષે પણ આપણે વિશ્વાસ 5 જ જીરું વાવ્યું છે. 2 કિલોની આ આખું પેકેટ આવે છે અને વીઘે છે ને આપણે 2.5 કિલો જેટલું વાવ્યું છે, 2 કિલોથી વધારે વાવ્યું છે. અને એક પર કેજીની કિંમત આપણે જોવા જઈએ ને તો આમાં 2 કેજીની કિંમત 620 છે, એટલે પર કેજીની કિંમત 310 છે. એટલે આપણે વીઘે છે ને 2-2.5 કેજી આપણે જીરું વાવ્યું હતું. હવે આ જીરું આપણે વાવી લીધું હતું, પણ હાલમાં અમે જીરામાં છે ને વાવવા ટાણે કોઈ પણ જાતની દવા નથી ભરાવી. પણ એક દવા આવે છે કે જ્યારે આપણે જીરુમાં પાણી નાખીએ ને પાણી પેલું ચાલુ કરીએ ને ત્યારે આપણે ઘણી વખત જીરામાં આપણે ખડની દવા મૂકતા હોય, તો એ પણ દવાનું નામ હું તમને કહેવાનો હોઉં કે કઈ પ્રકારની અમે દવા મૂકી હતી અને કેવી રીતે મૂકી હતી. આપણે વાત કરી હતી કે જ્યારે આપણે જીરામાં પેલું પાણી ચાલુ કર્યું ને ત્યારે આપણે એક દવા મૂકી હતી, જે આપણે જે જીરામાં ખડ ઉગતું હોય, આમાં ઘણા એમ કહેતા હોય કે ભૂંગળીવાળું ખડ હોય ને એ બધું ટૂંકમાં મરી જાય, તો એના માટે આપણે છે ને બે દવા લીધી હતી. એ પહેલી દવા છે ને જો આ જે છે પેન્ડિલિન હેર્બિસાઇડ, અને આ છે કંપનીની વાત કરીએ ને તો આ મેઘવાણી ઇન્ડસ્ટ્રીઝની આ દવા છે, અને બીજી છે ને એ ઓક્સીમિરોનની છે. આ બે દવા આપણે લીધી હતી. એમાં આ જે બોટલ હતી ને એ આખે આખી આમાં નાખી દેવાની હતી. બેયને મિશ્રણ કરી અને આપણે સરેરાશ આપણે છે ને અડધું ઢાંકણું એટલે કે 25 કે 20 મિલી જેવી લઈ અને એમાં આખે આખી આપણે ડોલ ભરી અને ધોરિયામાં જવા દીધી હતી. એટલે એનાથી છે ને આપણે રિઝલ્ટ 100% રિઝલ્ટ આમ તો કહીને તો મળ્યું છે. હજી સુધીમાં એકેય જગ્યાએ ખડ નથી ઉગ્યું, તો એ એક છે ને સારામાં સારું રિઝલ્ટ છે ને આપણે દર વર્ષે આ બે દવાનો જ ઉપયોગ કરીએ છીએ. અત્યારે આપણે જે જીરું વાવ્યું છે ને એને સરેરાશ છે ને 9 દિવસ જેવું થયું છે. તો આપણે તમને આગળ બતાવીએ કે ક્યાંય પણ આપણા ખેતરમાં છે ને ખડ ઉગ્યું નથી, તો આ દવાનું રિઝલ્ટ છે ને સારામાં સારું છે. હવે અમે તમને બતાવવાના છે કે આપણે જ્યારે જીરું વાવ્યું ને ત્યારે પેલું પાણી દીધું ત્યારે આપણે જે એમાં દવા ભેરાવી હતી ને દવાનો કેટલો આપણે ફાયદો થયો છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો સૌપ્રથમ તો પહેલાં આપણે છે ને આ જીરું વાવ્યું ને 9 દિવસ થયા છે, અને આપણે જ્યારે પાણી વાર્યું ને ત્યારે 20 લીટર પાણીમાં આપણે 25થી 30 મિલી જેવી એમાં આપણે દવા ઉમેરી હતી. હવે એનું રિઝલ્ટ તમારી સામે જ છે. આમાં ક્યાંય પણ આપણે છે ને ખડનું છોટું જોવા નથી મળતું. આપણે આખા ખેતરમાં ક્યાંય પણ હજી સુધીમાં ખડ ઉગ્યું નથી. એટલે છે ને આ દવાનું રિઝલ્ટ આપણે સારામાં સારું લાગ્યું અને આપણે ખુદ આપણા ખેતરમાં જ નાખેલી હતી ને ત્યારે જ આપણે તમને રિઝલ્ટ બતાવી શકી. તો હવે ખેડૂત મિત્રો, આપણું જીરું છે ને એ 9 દિવસનું થયું છે અને 9 દિવસનું જીરું થયું ને એટલે આપણે જે ખેતરમાં ચક્કર મારી ને તો એમાં જીરું બધી જગ્યાએ ઉગવા માંડ્યું છે. એટલે જ્યાં જ્યાં બીજું પાણી વ્યવસ્થિત આવી ગયું હતું ને, બીજું પાણી પાયા પછી થોડાક દિવસમાં આપણું જીરું ઉગી ગયું છે. હવે આપણું જીરું ઉગી ગયું ને એટલે એમાં છે ને ચણ લાગવા માંડ્યા. એટલે ચકલા છે ને એ જે જીરું ઉગ્યું હોય ને એને બાઠે, એમાં બે પાંદડી હોય ને એ બાઠી અને ન્યા ન્યા મૂકી દે. એટલે એવું આપણે ખેતરમાં જોયું ને એટલે હવે એનાથી બચવા હાટું આપણે કયો ઉપાય કરીએ કે આપણે છે ને હોટિયું મલકની કાપી લેવું. એ હોટિયું કાપી અને પછી આ જે પારી દેખાય ને એ પારીમાં એક પારી મૂકીને એક પારીએ ખોડ્યું, એક પારી મૂકીને પાછી એ પારીએ ખોડી અને આખે આખી આપણે હોટિયુંની લાઈન કર્યું. એ હોટીની ઉપર આપણે છે ને કલર કલરની અલગ અલગ જરીયું ને પટ્ટીયું બાંધ્યું. એનાથી શું થાય કે જ્યારે પવન આવીએ ને એટલે આપણી પટ્ટીયું છે ને એ ગાજીએ, પટ્ટીયું ગાજીએ ને એના હિસાબે ચણ નહીં બેહે. ચણ નહીં બેહે ને એટલે આપણું જીરું જે છે ને એ ઉગી જાય ને પછી કાપીએ નહીં. હવે જીરું ઉગતું હોય ને ચણ કાપે ને એટલે જીરું હાવ પારવું થઈ જાય. તો આપણે એનાથી બચવા છે ને પહેલાં ફટાફટ આપણે પહેલાં હોટિયું લેવું, હોટિયુંને પહેલાં ખોડ્યું ને એના ઉપર પછી આપણે પટ્ટી બાંધ્યું એટલે ચણ ના લાગે, એટલે જીરું છે ને વધારે થાય ને જીરાનો ભાવ તો તમને બધાને ખબર જ હશે. હવે વાત કરું આ જીરામાં કેટલામું પાણી આવ્યું ને એનું, તો આપણે બે પાણી અગાઉ દઈ દીધા હતા અને ત્રીજું પાણી અત્યારે આપણા જીરામાં ચાલુ છે. હવે ત્રીજું પાણી ચાલુ થયું ને એ ભેગું આપણે આગળ ચક્કર મારીને તો ખબર પડી કે થોડું થોડું જીરું ઉગી ગયું છે. એ આપણે તમને હમણાં બતાવ્યું કે કયું આપણું જીરું ઉગ્યું છે. બાકી જ્યાં છે ને વધારે ભીનું રહેતું હતું ને, જેમ કે આ પાટલો છે તો એનું છેલ્લું અહીં વધારે ભીનું હતું ને તો અહીંયા છે ને જીરું વધારે દેખાવા માંડ્યું. એટલે ત્રીજા પાણીમાં આપણું મોસ્ટ ઓફ જીરું ઉગી જશે. અને અત્યારે ત્રીજું પાણી છે ને આપણે અડધું દઈ દીધું છે ને એક વાઢડી બાકી છે. તો હવે આપણે ત્રીજું પાણી છે ને આ ખેતરમાં અત્યારે ચાલુ કરી દીધું. ફાઇનલી છે ને આપણે હવે આ છે ને ખોટિયું કાપલ બધાનો થપ્પો લઈ લીધો છે. એને હવે આપણે કઈ રીતે રાખ્યું, આ એ પારી છે અને આ પારી છે. એક પારી મૂકી અને આપણે હોટિયું ખોડવાની છે. એટલે આ પહેલી પારી આપણે મૂકી અને બીજી પારીએથી છે ને આવી રીતે ખોટી આમ ખોડતા જાઉં. થોડાક થોડાક અંતરે છે ને આપણે હોટી ખોડતા જાઉં. ફાઇનલી છે ને આપણે આપણા આખા આખા ખેતરમાં છે ને આવી રીતે હોટી ખોડી દીધી છે. હવે વારો હઈમાં આપણે જરી બાંધવાનો, ઓલી જે પટ્ટીઓ આપણે કરી છે ને એ પટ્ટીઓને એક એક ખોટીમાં હવે બાંધવાની છે. એટલે એનાથી છે ને 50% ફેર પડી જાય ચણ લાગવામાં. તો ભાઈ હવે છે ને ફાઇનલી આપણે આખા ખેતરમાં પટ્ટી બાંધી લઈ ફટાફટ.
ફાઇનલી ગાઈસ છે ને આપણે આખા ખેતરમાં આપણે પટ્ટી બાંધી દીધી છે, હોટી ખોડી અને એની ઉપર આપણે પટ્ટી બાંધી દીધી છે. આખા ખેતરમાં અત્યારે પટ્ટી બંધાઈ ગઈ છે અને એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. અત્યારે છે ને એકેય ચણ દેખાતું નથી. આ પટ્ટીના હિસાબે ઘણો ચણમાં ફેરફાર પડી ગયો છે. સવારમાંથી આવ્યા ને ત્યારે બહુ જ હજી ચણ દેખાતી હતી, અત્યારે અમે નથી દેખાતી. હવે છેલ્લી વાટડી છે, પણ એ જ્યારે સુકાશે ને ત્યારે એમાં પટ્ટી બાંધવાની છે. હવે એની જે આગળની પ્રોસેસ આવશે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં તમને આખે આખી જીરાની પ્રોસેસ સમજાવી દીધી કે આપણે જીરું વાવ્યું હતું ત્યાર પછી 9 દી પછી જીરું કવડું થયું અને ત્રીજા પાણીની પહેલાં જે જીરું ઉગ્યું હતું અને ત્રીજા પાણી આપણે ચાલુ કર્યું એની પહેલાં આપણા ખેતરમાં ચણ બેહવા ચાલુ થયા હતા. એટલે આપણે હોટી બાંધી એની માથે આપણે કાગળિયા વીંટા, એનાથી આપણા ચણ ઘણા રોકાઈ ગયા છે. અત્યારે આપણે જે વાવી લીધું ને એમાં જોઈ શકીએ કે ચણ બહુ બેહતા નથી, જેવા સવારના પોરમાં બેહતા હતા એવા ચણ બેહતા નથી. અને આવા નવા તમે ખેતીવાડીના અલગ પ્રકારના વિડીયોઝ જોવા માટે તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને અમારું ઇન્સ્ટા પેજ છે નીતિન ચાવડા, એને જઈને ફોલો કરજો, એટલે તમને આવા નવા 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 કોન્સેપ્ટ જડીએ. અને હવે તમારે કઈ ખેતીવાડી વિશે માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરી અને અમને કહી શકો. તેમાં ટ્રેક્ટર્સ માહિતી જોતી હોય, કોઈ પણ પ્રોડક્ટનું ઉત્પાદનની માહિતી જોતી હોય, કોઈ પણ દવાની માહિતી જોતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.